Aniruddhsinh જાડેજાએ આજે જ સરેન્ડર કરવું પડશે. આમ તો ગઈકાલે સુપ્રીમ કોર્ટથી એમને રાહત મળી ગઈ હતી, પણ આજે વહેલી સવારે જ સમાચાર આવી ગયા છે કે કોઈ પણ શરતે અનિરુદ્ધસિંહ જાડેજાએ આજે સરેન્ડર કરવું પડશે. વિસ્તારથી વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. રાજકીય અને કાનૂની મુદ્દાઓ વચ્ચે ફસાયેલા અનિરુદ્ધસિંહ જાડેજાને વધુ એક ઝટકો મળ્યો છે. વાસ્તવમાં તો ગઈકાલે સુપ્રીમ કોર્ટે તેમને 7 દિવસની રાહત આપી હતી અને એ રાહત હવે પાછી પાછી ખેંચી લેવામાં આવી છે. આજે રાત્રે 8 વાગ્યા સુધીમાં કોઈ પણ શરતે એમને સરેન્ડર કરી દેવું પડશે એવા આદેશ સુપ્રીમ કોર્ટ દ્વારા આપી દેવામાં આવ્યા છે. અત્યારે જે સ્ટે આપવામાં આવ્યો હતો એ સ્ટે હટાવી લેવામાં આવ્યો છે અને હવે જે કાનૂની ચક્રવ્યૂહ છે એમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ થોડું લાંબુ ખેંચાવવું પડશે. હજી ગઈકાલે જ અનિરુદ્ધસિંહ જાડેજાએ સુપ્રીમ કોર્ટને સરેન્ડર માટે થોડો વધારે સમય માંગ્યો, જેને ધ્યાનમાં લઈને કોર્ટે 7 દિવસની રાહત આપી. આ અંગેની સુનાવણી આજે સવારે 10:30 વાગે થઈ હતી, જેમાં સામે પક્ષ દ્વારા મજબૂત દલીલ અને અરજી કરવાને કારણે અરજીઓ અને દલીલો સાંભળ્યા પછી અનિરુદ્ધસિંહ જાડેજાને જે રાહત આપવામાં આવી હતી એ પાછી ખેંચવામાં આવી. હવે અનિરુદ્ધસિંહ જાડેજાએ આજે એટલે કે 19 સપ્ટેમ્બર 2025 રાત્રે 8 વાગ્યા સુધીમાં કોઈ પણ શરતે હાજર થઈ જવું પડશે, સરેન્ડર કરી દેવું પડશે અને કાનૂની લડત એના પછી વધારે કઠિન થશે. આખો કેસ ફરી એકવાર સંક્ષિપ્તમાં સમજીએ તો 15 ઓગસ્ટ 1988ના રોજ ગોંડલના સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય પોપટ સોરઠિયાની પિસ્તોલથી ગોળી મારીને હત્યા કરાઈ હતી. આરોપ અનુસાર રાજકીય દુશ્મનાવટના લીધે અનિરુદ્ધસિંહ જાડેજાએ આ હત્યા અંજામ આપી હતી. આ ગંભીર કેસમાં તેમને અનેકવાર ટાડા હેઠળ અને બીજી અલગ અલગ રીતના એમને જેલ પણ જવું પડ્યું. 1997માં સુપ્રીમ કોર્ટે એમની આજીવન કેદની સજા ફટકારી અને આ તરફ અનિરુદ્ધસિંહ જાડેજા 18 વર્ષ સુધી જેલવાસ કરી અને પછી બહાર પણ આવ્યા. 29 જાન્યુઆરી 2018ના રોજ સજા માફી મળી અને પછી એ ભલામણથી તાત્કાલિક એ જેલ મુક્ત થઈ ગયા. જોકે હાઈકોર્ટ દ્વારા આ સજા માફીના નિર્ણયને રદ કરીને હવે ફરીથી એમને સરેન્ડર કરવાની જોગવાઈ કરવામાં આવી અને પછી જ્યારે સરેન્ડરની સમય આવ્યો એટલે પછી એમણે 7 દિવસનો સ્ટે માંગ્યો. સુપ્રીમ કોર્ટે ગઈકાલે રાત્રે 7 દિવસનો સ્ટે આપી દીધો હતો કે ઠીક છે, 7 દિવસ પછી સરેન્ડર કરી શકે, સમય લંબાવી દીધો. હવે સુપ્રીમ કોર્ટમાં આજે જ્યારે સુનાવણી કરવામાં આવી ત્યારે સામે પક્ષે જે દલીલો થઈ એના પછી એ સ્ટે હટાવી દેવામાં આવ્યો છે, એટલે કોઈ પણ શરતે આજે અનિરુદ્ધસિંહ જાડેજા એ જેલના હવાલે થવાના છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.